નથી મારી માતા હોય તે અહીંયા જવાબદારી લઈને બેઠી છે ભાઈ કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો શું સમજેશ તું બધા કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો છે સંતોને નાટક ક્યાં કીધા એને અને મારે એ કેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આની વાતો કરીને ગૌરવ લઈએ છીએ અહીંના શેઠ સંઘર્ષયાની વાત કરીને ગૌરવ લે છે ઉપર કોષના દેવાય દાતાની વાતો કરીને આદેશના સાહિત્યકારો ગૌરવ લે છે અને ઈ જ ભૂમિમાં જેને સાહિત્યમાં ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને આ તમારે જ્યાં લોકો અહીંયા લખી દે જા જાન સંસ્કારની ભૂમિ છે આ ભૂણભાઈ સાહેબ બધા આંકડા દેતા હતા પણ સાહેબ આજ બેઠેલો સમાજને હું કહું છું કે આવતીકાલે ભારત વર્ષ નહીં પૂરોષ સમાજ ગૌરવ લઈએ છીએ ઉપર આંગણે આંગણને દેવાય થાતાનું સમારંક બનવા જઈ રહ્યું એનું ખાત મૂરૂત થયું છે અને એની અંદર કરોડોનો ખર્ચો મોળુભાઈ સાહેબના હસ્તક થયું છે એકવાર એને તાળ્યુંથી વધાવો સાહેબ કે ઉપર કોણ ગાંત થશે દ્વારકાની અંદર આપણો બાપ દ્વારકાધીશ આનાથી મોટો આપણો કોઈ ન હોઈ શકે સાહેબ સાતસો કરોડના ખર્ચે એક સરસ મજાનું કાર્ય થવા જોઈ રહ્યું સાતસો કરોડના ખર્ચ અને બીજી વાત શું છે પધારો પધારો મારે બોલવાનું ગલી ઘડી થાય છે આમાં પ્રોટોન કોલ ને બે જોવાનું મારે હા એટલે આમાં કઈ વાંધો નહીં એટલે મારો કહેવાનો ખોરી છે કે આ કાર્યક્રમમાં એક સહજ બધાયનો ખૂબ આગ્રહ કે બધાય સમાજના મોભીઓ આવે છે વડીલો આવે છે તો તમે આવજો પણ અમે અઢારે વરણને પ્રેમ કરનારા છે એટલું નહીં હમણાં જ અહીંયા થોડીક વાર પહેલા જ રૂપાણી સાહેબ વિશે વાત કરતો આવું બહુ થાય ધ્યાન તમારું બીજે જેવું યોજાય ને પછી મને એમ થાય હું ખોટો આવ્યો અહીંયા કારણ કે મારામાં હું ધ્યાન બેરો માણસ ભગા બાપુએ કીધું તમારે જે કહેવું હોય માયાભાઈ તમે કહેશો એ રીતે બધું પણ એક વાત તો ફાઈનલ કે મુળુભાઈ સાહેબ આ વિસ્તારમાં આવ્યા છે ભગાબાપુ આવ્યા છે આ બધા ભગાભાઈ તો ગીરના હાવ છે આ વિસ્તાર તો ગીર જ કહેવાય ને તો વનના મંત્રી વનના રાજા મુળુભાઈ સાહેબ હોય અને એને અહીંયા સુધી આપણે ધક્કો ખાવો પડે તો સાહેબ એને વિશ્વાસથી કહેજો પૂછ્યું તમે શું આમાં સમજો મેં ભાઈ પહેલી વાત તો એ છે કે એક સત્યનારાયણ ભગવાનની કથા મને કે એનાથી ફાયદો શું થાય મેં કીધું એમાં ફાયદો થાય એવું એક એમ નથી થતું સાંભળ્યું આખા દેશને એક જ સત્યનારાયણની કથા વેપાર વાણિજ્ય સાથે જોડી દે છે શું આપણા ઋષિ મુનિયોની પરંપરા તો જો ભલા માણા એક જ સત્યનારાયણ ભગવાનની કથા આખા ભારતને વેપાર વાણિજ્ય સાથે જોડી દે કઈ રીતે તો હાંભળો પૂજા પામા આવો અબિલ કંકુ કયા રાજ્યોમાં થાય લવિંગ હોપારી ક્યાં રાજ્યોમાં થાય

પાછું ઘઉં કે તમે મગ કે જે મૂકો તે પાછું ખેડૂત દીકરો આવ્યું એની માથે પાછો કળ એટલે કહારાનું દીકરો આવ્યું એની માથે પાછું શ્રીફળ પાછો ખેડૂત દીકરો આવ્યો અને પંચામુ દૂધ ઘી મધ હાકર મધ વાળાથી લઈ અને પશુપાલન સુધી સાહેબ આ બધા આવી ગયા અને એક જ બાળક પાંચ સાત હજાર રૂપિયાનો જે આપણે ખર્ચો થતો હોય તે પાંચ સાત હજાર રૂપિયા કેટલાના ઘર સુધી પહોંચ્યા એ આત્મનિર્ભરતાની વાત આ દેશના ઋષિ મુનિઓ વર્ષો પહેલા કરી છે આ જેવી તેવી વાત નથી અને પાછું તેથી શીરો બનાવવા વાળો તે આપણે ગામમાં ભાઈ આવ્યો હોય એને આપણે પાંચ પચાસ દેવાના બ્રાહ્મણનો દીકરો ઈ કથા વાંચવાનો એને ક્યાંક આપણે પાંચ પચા દેવાના એ ઠાકર મંદિરનો પૂજારી ખાલી આજી આજી ડંકો મારે અને શેઠ એમ કહેવાય ગોર બાપા છે એ કથા વાંચી લે અને ગામના પૂજારી આ રોગોને નંદલાલ રે મારા પ્રેમની ઝાળી આ રે રસોઈ મારા ગાથે બનાવી અને ભાવથી થાળ ગાઈ લે એટલું નહીં પણ તેની કથા હોય તો હું મુણભાઈ પાંચ જણાને કહું ભગાભાઈને પાંચ જણાને કહું કે આજ મારી ઘરે કથા છે ભલાણાભાઈ નથી આવતા જાવ કે લી આવો ને તો આજ ભેળા થઈને ચા પાણી પી લઈ એક સત્યનારાયણની કથા આખા ગામ ને સમભાવ કરીને ભેગું કરી મારી તાકાત હોય તો આ દેશની શાસ્ત્ર ની કથામાં છે આ કેવલ લીલાવતી કલાવતી ની વાતું નથી મૂલખા હું જાહેરમાં અને પણ મળી ચૂક્યો છું કે આ દેશના ધર્મનો વિરોધ જે કરે કોઈ પણ ધર્મ હોય એક

અને આપણે ઘણા પાસે શીરાની વાટે બેઠા પેલા જોયું તો પચાસ જણા બેઠા થાય ઓલો પ્રસાદ વાળો આવ્યો ને એને કીધું ઝપટ કઈ પચાસ છે ત્યાં એ પચાસ આટું શીરો બનાવ્યું ઝા પાસમાં જે પૂરો થયો તો હળું હુડું કરતું આખું ફળિયું ભરાઈ ગયું દોઢ હો પ્રસાદ પચાનો આવી ગયા દોઢ હો ગરધણી મુજાણો ઓલા ને કોણી મારી કેમ જોજો બધી ત્યાં તો ઓલો પાછો વટ વાળો પોણો નો વધારો તો નાખ્યો નહીં તે નહીં તમે આમળો પ્રસાદ આપ્યો નહિ સો પડતો ગયો માણસ પ્રસાદ ખાધો નહીં સાચ્યો પણ એક છેલ્લે બેઠેલો છેલ્લે બેઠેલો એમ ચૂકા વાળીયેલી પ્રસાદ હાટું આવ્યો અને આપણને હાવા સોપડી ને વિયો જાય પ્રસાદ વેચતો હતો એને કીધું નાખે થોડોક બોલે થોડોક નાખ્યો લીંબુ જેટલો હજી નાખી ને કે ભાઈ મારે બધે પોગડવા નાખ ને પણ મારે બધે પોગડ ને ક્યાં તારા બાપ નો છે નાખ ને કે ભાઈ મારે પોગાડવાનું નહીં નાખે એમ બોલો કે નહીં તક તો થયો બાકી હતા ને ન્યા વૈયા ગયો પ્રસાદ બાકી હતા ને ન્યા છેલે વૈયા ગયો એટલે પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ ધર્યો તારી કઠણાઈ જોઈજો વાહ તાહડા માલી ખાલી થઈ ગયો ને વાહે કૂતરું લબડકુ મારી ગયો એમ આનાય તે કુતરું લબડકું મારી જવું જોઈએ બીજું કઈ ન થાવું જોઈએ આ ધ્યાન રાખજો એમ આજનો આવો રૂડાવ સરમાં આવવાનો મને મળ્યો રાજુભાઈ અને અહીંયા બધા વડીલો બેઠા છે ત્યારે ગમે ત્યારે કહેજો ત્યારે ખરેખર હું તો પ્રોગ્રામનો માણસ છું એટલે આ સંસ્કૃતિ સંગીત શેલ ને બધું અહીંયા છે પણ બધા ખૂબ આવી રીતે પ્રેમ આપે છે ભાવ આપે છે પણ વડીલોને એકવાર વિશ્વાસ આપી ગયો કે તમે ભરોસો રાખજો અમને તમારી ઉપર ભરોસો છે મને આ બેઠા એની ઉપર ભરોસો છે સાહેબ આજે આ ઉજળી તક છે એટલે એકવાર દ્વારકા દેશ જય જયકાર કરીને આપણે ભેગા થયા છીએ એના માટે કારણ કે હું અહીંયા આવું એટલે મારે પ્રોગ્રામ ને તો અમસ્તો વાત કરું છું હો સાહેબ હા પાછું એવું ન કે નક્કી કરવા આવ્યો છો નકર આમાં આમાં પાછું આ મોબાઈલમાં જે હમણાં નો વાતું થઈ આ સોશિયલ જે મીડિયા છે તમે આવડો એક હાવ ઝીણી વાત કહો તમે ભાજપ નું બોલો ને તો હેઠે કોમેન્ટ આવે આ કલાકારો ભાજપના દલાલ થઈ ગયા બરાબર તમે હાગ્યું છે ને બધા જોઈશો ને બરાબર પણ તમે બીજી પાર્ટી માટે બોલો તો હેઠે શું લખાઈને આવે આ દેશના ગદ્દાર થઈ ગયા દલાલ ભલે થાવવું પડે પણ આ દેશના ગદ્દાર ન થતા મારો કહેવાનો સુ રહે છે એક જણા ને ભાઈ એક પાસે મને બહુ થાય હું હાથમાં આવણા લેવા મારો બહુ જૂનો શોખ છે અને ત્રીજી વાત કે અત્યારે દરેક બધા કઈ કાર્ય કર્યા છે હમણાં મને પાટીલ સાહેબ સાહેબ હમ દીધા કે જ્યાં પ્રોગ્રામમાં જાવ ત્યાં એક વાત તો તમે કરજો એ મને હમ દીધા

પાણીને ચોમાસામાં ધરતીમાં ઉતારવાનો ખર્ચો કરજો જેથી કરી અને તમારે ઉપાડવાનો ખર્ચો ન કરવો પડે એ આપણી ફરજ આવે છે મા ધરતીને ચોમાસાનું પરત પાણી આપીએ અને એકબીજા પ્રેમથી જીવીએ આનંદથી જીવીએ અને આ વર્ષે આ ચાલુ ચૂંટણી જે ગ્રામ પંચાયતની ચાલી રહી છે એમાં બધે ફરું છું બધે રખડું છું એટલે કહું છું કે વધારેમાં વધારે બિનહરીફ ચૂંટણીઓ આ વખતે થઈ એ આ વર્ષે મુળુભાઈ સાહેબ થઈ છે હાથ ગામમાં હું બિનહરીફ આ પાંચ દિમાં બિનહરીફ કરીને આવ્યો છું અમુકને કે હું ફોન ગેંગ ને ભાઈ હેઠો તને ખબર નથી હું પૂછું પાછો તને તલાટીને ખબર પડે ના ના ઘેરિયા જાત ભાઈ આ ચૂંટણી આવી નથી નવી સોણીયું હીવડાવી નથી મારે ઉભું રેવું તું વાડીએ ઉભો રે રોજ ઉઠકાય છે ને હરભુજે આવવા દે ભાઈ એટલે આપણે લાયક માણસોને પસંદ કરીએ જ્ઞાતિવાતી છોડો પક્ષપાત છોડો એવી વ્યક્તિઓને પસંદ કરો એ વ્યક્તિ તમારી વચ્ચે પ્રેમ કરે અને એક વ્યક્તિ માટે એટલી વ્યક્તિઓને આવી છે એનો વિશ્વાસ તમે હૃદયથી આપજો આવું બધાને વિનંતી કરો છું એમાં તમારે જે ઉમેદવાર આવ્યો ને એ કઈ પહેલી વાર નથી આવ્યો તો તમે એને હાથ મંડાણો એ અહીંયા લઈ આવીને બિચારો અહીંયા આવ્યો જે ધર્મ વિશે ખરાબ આવવાનો મારો બીજો કોઈ મુદ્દો નતો કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાળીમાં વિવેક ન હોય હમણાં જ એને એવું કીધું કે બાસી જણા ને આ બેઠા એવું કરીને એક શબ્દ વાપર્યો એને હમણાં એક સભામાં પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી મારી માતા હોય તે અહીંયા જવાબદારી લઈને બેઠી છે ભાઈ કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો શું સમજેશ તું બધાને કલાકારો હોય છે સંતોને નાટક ક્યાં કીધા એને અને મારે એ કેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આની વાતો કરીને ગૌરવ લઈએ છીએ વાત કરીને ગૌરવ લે છે ઉપર બોજ ના વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે અને જ ભૂમિમાં જેને સાહિત્યમાં ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વની સ્વીકારે તમને આ તમારા જ્યાં લોકો અહીંયા લખી દે